નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. સત્તાને જ્યારે બિન અનુભવી અને મૂર્ખ જેવા વ્યક્તિના હાથમાં સોંપવામાં આવે ને અને એની કોઈક ભૂલ થાય તો જનતા પણ અણદેખું કરી દેતી હોય છે, પરંતુ જ્યારે આ સત્તાને મૂર્ખાઓના સરદારના હાથમાં સોંપવામાં આવે અને આ મૂર્ખાઓ જ્યારે એક જ વિષય પર વારંવાર એક જ ભૂલ કરતા હોય તો પછી ઉજ્જડ ગામમાં એરંડા પ્રધાન જેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. ને આ જ પરિસ્થિતિ Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં સર્જાઈ છે. વેજલપુર ગામના લોકોને જગ્યાની સમસ્યા એક જ જેવી સમસ્યા છે. પીવાનું પાણી એ ગંદા પાણીમાં મિક્સ થાય છે અને ગંદા પાણીનું જે ભેળસેળયુક્ત પાણી છે એ જનતાને પીવા માટે પહોંચાડવામાં આવી રહ્યું છે. નલ સે જલ યોજના અંતર્ગત લાખો ને કરોડો રૂપિયાનું ફુલેકું કરી અને જે સત્તામાં બેઠેલા જે સત્તાધીશો છે એ સત્તાધીશોને આ જનતાની તકલીફ દેખાતી જ નથી કે તે લોકો દેખવા જ નથી માંગતા, તેવા આક્ષેપો આ વેજલપુરના ગ્રામજનો કરી રહ્યા છે. વેજલપુર ગ્રામ પંચાયતનો કાળપટ વહીવટ કરનારા લોકો ગ્રામજનોને પ્રાથમિક સુવિધા પણ પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યા છે તેવા ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. વેજલપુર ગામમાં ઘુસર રોડ પાસે પીવાના પાણીની લાઇનમાં ફરી એકવાર ભંગાણ થયું. વળી ગંદા પાણીની સમસ્યાનું ભંગાણ થતાં પીવાનું પાણી અને ગંદુ પાણી મિક્સ થતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે. વેજલપુર ગ્રામ પંચાયતની જનતાનો વિકાસ કરવાની જગ્યાએ પોતાનો સત્તાધીશોએ વિકાસ કર્યો. વહીવટ કરનારાઓના પાપે નલ સે જલ યોજનામાં પણ લાખો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખ્યું છે અને હજુ સુધી નલ સે જલ યોજના અંતર્ગત પીવાનું પાણી વેજલપુરના ગામ લોકોમાં પહોંચ્યું નથી, પણ નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર કરીને પોતાના ખિસ્સાઓને ગરમ કર્યા હોવાના આક્ષેપો ગ્રામજનોએ સત્તાધીશો પર કર્યા છે. ત્યારે કમનસીબે વેજલપુર ગ્રામ પંચાયતના પાપે લોકોને હાલમાં પણ ગંદુ પાણી પીવાનો વારો આવી રહ્યો છે તેવું વેજલપુર ગામના સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ઘુસર રોડ ઉપર છેલ્લા કેટલાક મહિનાઓથી પીવાના પાણીની જે પાઇપલાઇનમાં ભંગાણ થયું છે તેવા સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારના કીચડમાં ભરમાયેલી ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીઓ અને ભ્રષ્ટાચારી વહીવટ કરનારા લોકોને આટલી ગંભીર સમસ્યા દેખાતી કેમ નથી કે પછી સત્તાધીશોએ આંખે પાટા પહેર્યા છે જેના કારણે આ ગંભીર સમસ્યાઓ તે જોવા જ નથી માંગતા, તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે.
ત્યારે વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને કામ નહીં કર્યા હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઇલેક્શન સમયે તો ક્યારેય એવું નહીં વિચારતા હોય કે આ એક જ સમાજના વોટ નહીં હોય તો પણ ચાલી જશે, તો સુવિધાઓ પૂરી પાડવાનું કેવી રીતે ભૂલી જાઓ છો? શું ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન એ કહેવતને વેજલપુર ગ્રામ પંચાયતે સાચી સાબિત કરવામાં કોઈ કચાશ મૂકી નહીં તેવા પણ લોકમુખે ચર્ચા ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા આ ગંભીર સમસ્યાઓનો અંત ક્યારે આવશે? આવશે ખરો કે પછી ગ્રામજનોને પશુ સમાન ગણતા આ સત્તાધીશોના પેટનું પાણી પણ નહીં હલે ને આવું ગંદુ પાણી પીવા માટે આ મતદાન કરતી જનતા મજબૂર થશે, તે તો હવે આવનારો સમય જ નક્કી કરશે. Bureau report, Panchmahal.